અમદાવાદ જિલ્લામાં અગિયારમાં વિશ્વ યોગ દિવસની ગૌરવભેર ઉજવણી કરવામાં આવશે જેના માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિશેષ આયોજન કરાયું છે જિલ્લા કલેક્ટર સુજીત કુમારની અધ્યક્ષતામાં જિલ્લાના અધિકારીઓ સાથે આયોજનની સમીક્ષા કરવા માટે બેઠક યોજાશે બેઠક બાદ દિવસની ઉજવણી અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે અમદાવાદમાં જિલ્લા કક્ષાની ઉજવણી એસજી ગુરુકુળ ખાતે બે હજાર થી વધુ લોકો સહભાગી થવાના છે અમદાવાદ જિલ્લામાં કુલ ચારસો ચોસઠ સ્થળો પર યોગનો કાર્યક્રમ યોજાશે જેમાં અંદાજે સવા ત્રણ લાખ લોકો યોગ કરશે કલેક્ટરે બધું જણાવ્યું આ વર્ષે વિશ્વ યોગ દિવસની થીમ યોગા ફોર વન અર્થ વન હેલ્થ અને સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત પર યોગાસન કરવામાં આવશે આપ સૌ મિત્રોને ખબર છે કે એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ તરીકે એનું ઉજવણી કરવામાં આવે છે તો દર વર્ષની જેમ આ વર્ષે પણ આ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે આખા જિલ્લામાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં આ વિશ્વ યોગ દિવસની સ્ટાન્ડર્ડ યોગા પ્રોટોકોલ મુજબ ઉજવણી કરવામાં આવશે છ પિસ્તાલીસથી સાત પિસ્તાલીસ સુધી આ કાર્યક્રમની ઉજવણી દરેક કેન્દ્રો પર થવાની છે આખા જિલ્લામાં ગ્રામ્ય વિસ્તાર તાલુકા મથક અને જિલ્લા કક્ષાએ આ કાર્યક્રમ થવાનું છે જિલ્લા કક્ષાના કાર્યક્રમ એસ ગુરુકુળ એસજી હાઇવે પર સ્કૂલના પ્રાંગણમાં થવાના છે જેમાં બે હજારથી વધારે લોકો એકસાથે ભેગા થઈને સ્ટાન્ડર્ડ યોગા પ્રોટોકોલ મુજબ યોગાના અભ્યાસમાં ભાગ લેશે એના સિવાય તાલુકા મથક ઉપર અને ગ્રામ્ય કક્ષામાં શાળા સુધી આ કાર્યક્રમના આયોજન થવાના છે ગ્રામ્ય વિસ્તારોમાં સ્કૂલ આરોગ્ય કેન્દ્રો પર યોગા દિવસનું કાર્યક્રમ થશે એવી રીતે પોલીસ સ્ટેશન કક્ષાએ પણ યોગ દિવસનો કાર્યક્રમનું આયોજન થવાનું છે આખા જિલ્લામાં કુલ ચૌદસો ચૌસઠ જેટલા કેન્દ્રો પર સવા ત્રણ લાખ લોકો વિશ્વ યોગ દિવસમાં ભાગ લેશે અને આ વર્ષના જે થીમ જે છે વિશ્વ યોગ દિવસનું યોગા ફોર વન અર્થ વન હેલ્થ ગુજરાત સ્વસ્થ ગુજરાત મેધાસ્મિતા મુક્ત ગુજરાત આ થીમ ઉપર જે વિશ્વ યોગ દિવસનું આયોજન આ વખતે થવાનું છે આ યોગ દિવસનું જે મુખ્ય ઉદ્દેશ્ય જે આપને હેલ્થ અને જે મેધાસ્પિતા મુક્ત સ્વસ્થ ગુજરાતની વાત થાય છે એટલે લોકોમાં એક હેલ્ધી લાઈફસ્ટાઈલ અને લોકોની સુખાકારી ને હેતુને પ્રમોટ કરવા માટે લોકોના જે હેલ્થ કઈ રીતે સારી થાય અને એક લાઈફસ્ટાઈલમાં કઈ રીતે લોકો ચેન્જીસ લાવે જેનાથી જેના જેના થકી લોકોને લોકોની એક જાહેર સુખાકારી ઇન્સ્યોર કરી શકાય આ થીમ ઉપર વિશ્વ યોગ દિવસનું આયોજન કરવામાં આવે છે અને એના સાથે સાથે આ યોગ દિવસનું સફળ આયોજન માટે જે સ્વયંસેવી સંસ્થાઓ જુદી જુદી સંસ્થાઓ ધાર્મિક સંસ્થાઓ આ બધાને એકસાથે અને સિવિલ સોસાયટી બધાને એકસાથે આ એક મંચ પર લાવવાનું કાર્યક્રમ એમાં કરવામાં આવશે આ ઇન્કલુસિવ કાર્યક્રમ થાય જેમાં સ્વયંભૂ લોકો આપના સાથે આ કાર્યક્રમોમાં જોડાય જેથી કે યોગને પ્રચાર પ્રસાર વધારેમાં વધારે થાય અને જન સુખાકારી એન્શ્યોર કરી શકાય એના માટે પૂરતા પ્રમાણમાં આપણે જે યોગ નિરીક્ષકો અને યોગા ટ્રેનર્સની વ્યવસ્થા યોગ બોર્ડ દ્વારા અને આપણા રમતગમતના અધિકારીઓ અને સ્કૂલના ફિઝિકલ એજ્યુકેશનના શિક્ષકો અને સ્કૂલના બીજા શિક્ષક